હું મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું કે હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવી કે ગેમ ઝોન છે બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં રાજકોટની જનતાએ જે કોર્પોરેટરોને ચૂંટીને મોકલ્યા છે તે હવે પોતાની જવાબદારીમાંથી હાથ ખંખેરી રહ્યા છે અને એમનું જીવતું જાગતું ઉદાહરણ છે ટીપી શાખાના ચેરમેન ચેતન સુરેજા જેઓ મીડિયા સમક્ષ નફર થઈને બોલ્યા છે કે અગ્નિકાંડમાં અમારી કોઈ જ જવાબદારી નથી અને આ સાથે જ બાંધકામ કાયદેસર હતું કે ગેરકાયદેસર એ પૂછવાનો તમને કોઈને અધિકાર નથી પહેલા એ સાંભળીએ કે ચેતન સુરેજાએ શું કહ્યું હું મારા ખ્યાલ મુજબ ત્યાં ગેમ ઝોન હતું એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે ગેમ ઝોન છે બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં

છતાંય મારા ધ્યાનમાં ક્યાંય એવું ગેરકાયદેસર બાંધકામ જોવા મળે તો હું જે તે વોર્ડના અધિકારીઓનું ધ્યાન દોરું જ છું થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ કારણ કે મારે એવો કોઈ રાઇટ નથી ત્યાં જઈને કોઈ પાછા માંગવાનું કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવું તમારું કમ્પ્લિશન કારણ કે જે તે સંબંધિત અધિકારી તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીનો હું જાણ પડતો જઉં છું

મારી જવાબદારી એ જ હોય કે કોઈ પણ ગેરકાયદેસર કઈ બાંધકામ હોય મને જાણમાં આવ્યું હોય તો મારી સંબંધિત અધિકારીઓને જાણ કરું જોઈએ આજની તારીખે મને કોઈ પણ જાતના લેખિતમાં કે મૌખિક અહીંયા આવીને મને કોઈ કમ્પ્લેન કરે તો હું એકનોલોજમેન્ટ સાથે હું તમને એ કહું એકનોલોજમેન્ટ સાથે હું ઇન્વર્ટ કરાવી દઉં છું જવાબદારી તો આટલી મોટી અગ્નિકાંડ થયો ના મારી જવાબદારી ન મને મારે તો મારી અધિકાર જે તે

તમે એમ કહો છો કે ગેરકાયદેસર બાંધકામ અંગે તમને કોઈ પણ જાતની જાણ કરવા નથી આવતી તો તમે તો ચેરમેન છો ઈપી શાખાના એટલે તમારા અધિકારીઓ જવાબ નથી દેતા એનો અર્થ એવો ના એવું નથી જવાબ આપે જ છે મને ઈ લોકો મને જાણ ન કરે મારે એને જાણ કરવા હવે હવે જે તમે આ વિષય તમે આ વોર્ડ ના પ્રમુખ છો શું માનું છો આમાં શું કાર્યવાહી થવી જોઈએ તમે શું માનો જે ગુનેગારો હોય એને સજા થવી જ જોઈએ બરાબર એ તમે આપની પછી પદાધિકારી હોય

તમને શું લાગે છે ચેતન સુરેજાએ જે વાત કરી એ કેટલી યોગ્ય કહી શકાય અમે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો સાથે જ નિર્ભય ન્યૂઝને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો નમસ્કાર